આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વીડિયો ખાસ જોવા જેવો છે. ખાસ એટલા માટે છે કે એમાં કાંડનો ખુલાસો કરવામાં, કાંડ એટલે શું એમ. હા મિત્રો, આ વીડિયો છે નૈનિશભાઈ અને નૌશીલભાઈ મહેતાનો, જે બાવળાના વતની છે, અમદાવાદ જિલ્લાનું બાવળા, અને એના બંને જે ભાઈઓ છે એના માટે આ વીડિયો મૂકવામાં આવેલ છે. એમાં એક ભાઈ તો જોબ કરે છે, પણ બીજા ભાઈ છે એ કર્મકાંડનો ધંધો કરે છે, એટલે કર્મકાંડ કરે છે. ધંધો કહીશું તો અમુકને એમ લાગશે કે આને ધંધો ન કહેવાય, પણ આમ જોઈએ તો આવક જ્યાં આવતી હોય એટલે ત્યાં આ સારી બાબત છે કે ધંધો કહીએ તો બહુ ખોટું ન લાગે. પણ આમાં આપણે કર્મકાંડનું મેં જ્યારે પૂછ્યું કે કર્મ તો સમજ્યા પણ કાંડ એટલે શું, તો એમણે જે વાત કરી એ બારીકાઈથી તમારે સાંભળવી પડશે અને સાંભળીને પછી તમને શું સમજાણું એનો તમારે મેસેજ કરવો પડશે, કોમેન્ટ બોક્સમાં લખવું પડશે કે કાંડ આને કહેવાય, કર્મ આને કહેવાય, જે કાંઈ હોય. પણ આ વિડીયોને એટલો બધો શેર કરો કે વધુ વધુ લોકો જોવે અને આ બંને ભાઈઓનું ક્યાંક યોગ્ય ઠેકાણું મળી જાય. આમ તો જે ભાઈ કર્મકાંડ કરે છે એના બે વાર કાંડ, બે વાર લગ્ન થઈ ગયેલા છે અને એકવાર બંને વાર છૂટું થયેલું છે. તો હજુ પણ જો શેર કરો તો એને યોગ્ય પાત્ર મળી જાય. તો આખો વીડિયો સાંભળો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક એક વીડિયો અપલોડ કરીએ છીએ અને આ વીડિયો આપણે ક્યારેય ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રશ્ન હોય તો આપણે ડિલીટ કરીએ, પણ એના માટે પણ આપણે શૈક્ષણિક સંસ્થામાં પાંચ હજારનું દાન કરે પછી જ આપણે વીડિયો ડિલીટ કરીએ છીએ. અને ખાસ કોઈ પણ વીડિયો તમે મૂકો છો અને તમારી આવક જાહેર કરો, તમારો ધંધો જાહેર કરો, એ તમે જાહેર કરો છો, એ તમારી જવાબદારી જાહેર કરો છો, તો આની ખાસ કાળજી લેવી, જે કાંઈ સત્ય હકીકત હોય એ જ જણાવવી અને કોઈ ફ્રોડ કોલ આવે તો એનાથી ચેતતું રહેવું. આ વિડીયોને ખૂબ શેર કરો. હલો
સાહેબ, અમે વોટ્સએપ બધું લખીને મોકલી દીધું કમ્પ્લીટ. બે બે બાબા છે આપણા.
બે બાબા છે પણ લખીને મોકલે નહીં હાલે. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
એક મિનિટ ચાલુ રાખો. વોટ્સએપ નંબરમાં મારી હારે તમારે વાતચીત કરવી પડશે, બરાબર? એક મિનિટ હો, ચાલુ રાખો. નંબર બોલો તો.
નંબર બોલ ને ભાઈ તારો.
એને અત્યારે વાતચીત કરો એ નંબર.
હલો.
હા
હા સાહેબ, મેં છે ને જો આ આ તમારો નંબર છે ને,
હા,
આજે તમે હમણાં મને મોકલ્યું ને કે મહેતા નૈનેશ કુમાર પંકજ કુમાર.
હા હા.
બાવળા.
હા, તો એ નંબરથી વાત કરો ને, પણ આ નંબરથી કેમ વાત કરો છો?
એ જ નંબર છે, આ જ મારો નંબર છે વોટ્સઅપ.
અચ્છા, એક મિનિટ હો, હું જોઈ લઉં. બોલો તો નંબર બોલો તો.
જોઈ લો, સત્તાણું સાડત્રીસ.
એક જ મિનિટ હો.
હા,
સત્તાણું સાડત્રીસ
ચુમ્માલીસ જીરો નવસો અઠ્ઠાવન
ચુમ્માલીસ જીરો નવસો અઠ્ઠાવન.
જીરો નવસો અઠ્ઠાવન. તમે જ મને મોકલ્યો સામેથી જ તે.
એ તો મારા તરત આવી જ જાય મારા મેં એટલે મોકલ્યું હોય મેં. આવી ગયો, હાલો. હા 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 હા, વિગત તો આવી.
આવી ગયું ને
હાલો, હું કામ શું કરો છો?
વિગત આવી ગઈ ને?
કામ શું કરો છો?
હું કર્મકાંડ કરું છું, વિધિ કરું છું, મહાદેવની પૂજા કરું છું, મંદિર છે મારે.
હા, કર્મકાંડ કરો છો.
અને ભાઈ છે ને એ નોકરી કરે છે ડિસ્માનમાં, અને પચીસ હજાર રૂપિયા પગાર છે.
હા હા, એટલે કોના પચીસ હજાર પગાર છે?
નાના ભાઈનો.
એટલે નૈનીશ કુમારની વાત કરો છો?
નવશીલ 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 નવશીલ.
નો નોશીલ નામ છે કે ના નૈનીશ છે?
મારું નામ નૈનેશ છે, મેં નૈનેશ મોકલ્યું છે. જો મહેતા નૈનેશ મોકલેલું છે મેં.
અચ્છા, એટલે બે ભાઈનું કરવાનું છે?
હા, બે ભાઈઓનું.
અચ્છા, બે નું કરવું છે અને એક એક છે એ પૂજા કર્મકાંડ કરે છે ને?
હું કર્મકાંડ કરું છું, મહેતા નૈનેશ અને મહેતા નવશીલ છે એ ડિસ્માનમાં નોકરી કરે છે, પચીસ હજાર રૂપિયા પગાર છે.
તમારો અવાજ કેમ આ મોબાઈલમાં કપાઈ રાખે કે સમજાતું નથી? તો ફોન પર કા બહાર કવરેજમાં આવો, થોડાક બહાર આવી આવો.
એક મિનિટ હો. હા, આવ્યો, હેડો. બોલો બોલો, આવ્યો હવે?
હા, બસ એમ. હા, આવી જાવ એટલે હું અવાજ આમાં આવવો જોઈએ, હું કામ યુટ્યુબમાં મેલીએ ને એટલે, બરાબર ને?
ના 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 ના, વાંધો નહીં, વાંધો નહીં.
હા, રેડી. હા, તો પછી એક એક ભાઈ કર્મકાંડ કરે છે ને, કર્મકાંડમાં કેટલા પૈસા મળે?
કર્મકાંડમાં મારા મહિને એવું નક્કી ના હોય, ત્રીસ હજાર રૂપિયા થઈ જાય, પચીસ હજાર થઈ જાય, એવું નક્કી નહીં.
એટલે ભાઈ જલસો છે તમારે તો હો ભાઈ. હે, કર્મકાંડમાં કરવાનું શું એમ?
હા, વિધિ ને એવું વિધિ કરવાની હોય.
હા, હે, એટલે કર્મ કરવાનું, કાંડ કરવાનું?
હા, કર્મ કાંડ કરવાનું, કાંડ નહીં. મને ખબર પડી જાય, તમે જ તે, મને ખબર છે, તમને ખબર હશે એટલે જ તે. હા
મારે એ જાણવું હતું કે કર્મ તો બરાબર, ચાલો સમજ્યા, પણ કાંડ
હા, ના ના ના, એમાં ખબર પડી જાય. કોક કે ને કે તમે કાંડ જ કરો છો.
પાછળ કાંડ હું કામ આવે હજી કામ જતું નથી એમ.
હા, એમાં ખબર છે. તમે એવું કહો ને કે બધા એવું કે કાંડ કરે છે, કાંડ. આપણે કાંડ નહીં કરતા બાપા, કર્મ કાંડ કરીએ છીએ. હા, આવો તમારા સંગત મજા આવી, મજા આવી, મજા આવી હો.
મજા આવી ને?
હા હા, હસી મજાક થી મજા આવે.
આપણે આનંદ જ કરવાનો. હા, આપણે આનંદ જ કરવાનો છો.
હા, એ તો આનંદ કરવાનો ને આપડે, એમાં શું છે?
મને હા, તો પછી તો પછી યાર, પણ મને આ સમજાણું, પણ કાંડનું હજી તો કોઈ મને જવાબ નથી દેતું, બોલો.
તો
એટલે મેં કીધું તમે કીધું ને તો આપણે જાણી લઈએ. આપણે કર્મ કર્મ બરાબર કીધું, કર્મ
ના ના ના, એક કાંડ જુદો, એ એક એક કાંડ જુદો આવે અને કર્મકાંડ જુદું આવે.
એટલે એટલે મારા ખ્યાલથી કર્મ એને કરવાનું, કાંડ તમારે કરવાનું, એવું ને?
આ આ
તમારા જે જે શિષ્ય આવે ને એને કર્મ કરવાનું અને કાંડ તમારે કરવાનું અને ત્રીસ હજાર કમાઈ લેવાના એમ.
સારું સારું સારું. હા, અને યજમાન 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 ના ઘેર જઈને કાંડ કરવાનું. એટલે કર્મકાંડ થઈ ગયું કે નહીં?
એટલે હવે તો તો બે તો બે પાકું થયું. હાલો, એ પાકું.
હા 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 હા
ના ના, હારું હારું હારું.
હા બોલો બીજું કઈ?
હારું લ્યો. હાલો, તમે તો જાણે ત્રીસ હજાર કમાવો છો એટલે તમારું પાકું. પછી ભાઈ કેટલા કમાય છે?
ભાઈ પચીસ હજાર નો પગાર છે, ડિસમનમાં નોકરી કરે છે.
એ કઈ કઈ હેમાં નોકરી કરે છે?
ડિસમનમાં લેબોરેટરીમાં છે.
જી સ્વાન. જી સ્વાન.
હા, ડિસમન.
જી સ્વાનમાં નોકરી કરે અને લેબોરેટરી આસિસ્ટન્ટ છે.
હા, લેબોરેટરીમાં સાહેબ છે અત્યારે, સાહેબ થઈ ગયો પરમિનન્ટ.
હે.
હા,
હા. અને એને
એટલે પચીસ હજાર રૂપિયા પગાર છે, પીએફ કપાતા બધું, પીએફ ને બીએફ બધું કપાતા અઢાર હજાર રૂપિયા આવે.
હા હા હા.
હા, એટલે બધું વ્યવસ્થિત જ છે આપડે.
બરાબર બરાબર બરાબર. બે ભાઈઓ જ છો એમ ને?
હા, બે ભાઈ જ છીએ અમે.
બરાબર. અને બીજા કોણ?
બીજા મમ્મી ને પપ્પા બસ.
હા હા હા, ઠીક. અને બે માંથી લગ્ન.
બેન નથી.
ઉંમર ઉંમર કેટલી થઈ તમારી? હું તમારું નામ હું? નૈની નૈની?
હા, મારો મહેતા નયનેશ, મારી બત્રીસ વર્ષ ઉંમર છે.
હા, નૈની.
અને મારા ભાઈની ત્રીસ વર્ષ.
નૈનિશની ઉંમર બત્રીસ વર્ષ, બરાબર ને?
હા, અને મારા ભાઈની ત્રીસ વર્ષ.
અને એનું નામ હું?
નવશીલ.
નૌશીલ. બે ના નવ પર જ રાખ્યા છે એમ ને?
હમ. હા, બે ના નવ ઉપર જ છે.
નૌશીલ, એ એનું એની ઉંમર ત્રીસ વર્ષ, બરાબર ને?
ના, એને ત્રીસ વર્ષ, મારી બત્રીસ વર્ષ.
અને મકાન ઘરના છે?
હા, પોતાનું મકાન છે મોટું.
ક્યાં?
આલોક સિટીમાં.
અ, ક્યાં?
બાવળા, આલોક સિટી.
હા, બાવળા. બાવળા આપણે એક એક મહારાજ નું કરી દીધું છે, પૂજારીનું, ખબર છે ને?
હા હા હા, મને ખબર છે.
હા બસ, હા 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 હા.
એટલે તમને ફોન કર્યો હતા, નકર ના કરો ને.
વાહ વાહ ભાઈ વાહ, તો સારું લ્યો. એનું એનું જો વ્યવસ્થિત હાલવા મળ્યું છે, બરાબર ને?
તો હા હા, વિશ્વાસ હોય તો જ કર્યો હોય ને.
હા હા હા, તો જ. હા, બરાબર બરાબર છે. હા, ના ના ના, રેડી રેડી, કાંઈ વાંધો નહીં.
ના ના, બરોબર.
હા, પાકું પાકું. હવે તમારે પણ ફોટા મને મોકલવા પડશે ને?
હા, હું બે ફોટા મોકલી દઉં છું, એક મારો ને એક મારા ભાઈનો મોકલી દઉં છું. હો.
હવે આપણે આપણે કરવું હોય તો કઈ જ્ઞાતિમાં કરવું છે?
એટલે કઈ રીતે?
અમે કોઈક પાત્ર આવે તો કયા સમાજનું જોઈએ આમ?
હા, હવે ઉભા રહો, મારા પપ્પાને આપો.
ઉભો રહી જાવ, હાલો, કે બેઠો રહું?
કોઈ પાત્રા કયા સમાજનું જોઈએ છે?
બે બે બેહું કે ઉભો રહ્યો?
હલો.
હા, બોલો.
સમાજમાં બ્રહ્મ સમાજ હોય તો
તમારો અવાજ આવે ત્યારે કપાવા કેમ મળે છે? કાંઈ તમે કર્મકાંડ બરાબર કર્યું નથી લાગતું.
ના ના, આમાં શું ને, આમાં આ ટાવર અંદર, હું અંદર બેઠો છું એટલે એમ રૂમમાં.
હે? અચ્છા, હા, તો બહાર બી આવો થોડાક. હું કામ ન્યા?
હા, આવી ગયો આવી ગયો આવી ગયો.
હા, બસ બસ. ઓલું પાછું મેં કીધું આમાં શું થયું વળી, કર્મકાંડ ઓછું પડ્યું શું એમ?
હા, ના ના, કર્મકાંડમાં પ્રખ્યાત જો બાવળા ગામમાં. હા, તો હા, આપણું નામ પૂછો, પંકજભાઈ ગોરબા પૂછો એટલે આખું ગામ બતાવો તમને.
શું વાત છે? હે? અરે આમ એ એમ એમ નહીં એમ નહીં, આપણે આપણે લગ્ન કરો તો એમાં કેટલા પૈસા મળે?
લગ્નની અંદર તમે જેવી પાર્ટી હોય એવું મળે ભાઈ. આપણે એવું એવું જોઈ લઈએ.
શું વાત છે? હે,
હારા ઓછામાં ઓછા મેક્સિમમ પાંચ હજાર, સાત હજાર, વીસ હજાર, પંદર હજાર જેવી પાર્ટી પછી.
ઓહો, પાંચ થી ચાલુ થાય એમ ને?
હા, પાંચ તો મેક્સિમમ, હા, ઓછામાં ઓછા.
હા, પાંચ થી ચાલુ થાય અને વીસ હજાર સુધી.
હા, વીસ હજાર, પચીસ હજાર. હમણાં હજુ કાલે જ એક મસ્ત પાર્ટી અમદાવાદની હતી, ખાલી એંગેજમેન્ટ કરવા જાય તો અગિયાર હજાર રૂપિયા આલ્યા.
હા હા. એંગેજમેન્ટ ના?
હા, એંગેજમેન્ટ ખાલી રિંગ ફીરાઈ બેન હામામી.
હા હા.
પછી પાર્ટી મજબૂત હતી, એનો હોલ જ તે હતો બે લાખ નો, પછી આપણને હાલત ના હાલે.
એટલે ભાઈ આ ધંધો કરવા જેવો હો ભાઈ.
તમારે બીજો.
હા, તે કરવા જેવો જ, આને વગર મૂડી નો પડ્યો.
હે, વગર મૂડીનો, વગર રોકાણનો.
હા હા, કંકુ એનું, પાણી એનું, આપડે કઈ ખરું?
અને પગે લાગીને પૈસા દે. હે,
હા, પગે લાગીને દે ભાઈ. અને ભા, અને ભા ના કે ગોર ભા કે ને, ભા કોણ કે?
હા હે.
તમારે અહીંયા અદા કેતા છે ને?
અદા ક્યાં અદા અમારા સૌરાષ્ટ્રમાં તો અદા કે.
હા, અદા કે, અદા કે.
હા હા હા. અને બધા પગે લાગે, પૂજની કરે ને બોલો. હે, પણ કર્મકાંડ તો કરે જ ઈ લોકો પાછા એમ.
હા, બોલો બોલો. હા હા, કરે કરે.
હા હા હા, ના સારું સારું, કાંઈ વાંધો નહીં, કમાવ છો ને બીજું કાંઈ નહીં, બરાબર ને? હે ને?
હા,
હા હા. હવે આપણે જ્ઞાતિ પાછું પૂછીએ કે આપણે કઈ જ્ઞાતિમાં જવું છે એમ ગણતરી.
જો પેલો પ્રોબ્લેમ મેં કીધું, અમારા ભૂદેવ બ્રાહ્મણ હોય ત્યાં સુધી એ મળે તો સારું એ, બરોબર.
બ્રાહ્મણમાં તો અત્યારે તમને ખબર જ છે હું દિશા છે.
હા, એ તો એટલે જ હું પેલા એવું બોલું છું તારે કે પેલું એવું પાત્રમાં, કારણ કે આપ જે ઉપર જે નૈનેશને કીધું ને એ બાબો મેં બે વખત પૈણાવ્યો.
હા હા, બસ પછી બીજું કહો. હા
ખોટું બોલું તમારી આગળ, બરોબર?
હા, લ્યો ઈ તમે વાત ન કરી. હાલો ચલો, ઈ ઈ ઈ રિપોર્ટ થોડોક આપો. નૈનીશને કેટલી વાર પરણાવ્યો?
હા,
નૈનીશને
બે વખત
નૈનીશને બે વાર લગ્ન કર્યા, બરાબર?
એંગેજમેન્ટ. હા, એટલે અને હજુ નાના તો એંગેજમેન્ટ નથી કર્યા કોઈ દાડો.
હા. અ, ના, આના બે વાર થયું, એમાં એમાં શું પ્રોબ્લેમ થયો?
એમાં એક વખત છોડી બરાબર અમારા ઘર લાયક નથી, બરોબર.
અ, પેલું હતું એમાં છોડી બરાબર નહોતી એમ ને?
હા, અને બીજી વખત એ બેબી નથી, બીજે જવું હતું ને અમારે ત્યાં પલાણા આપી મા બાપે.
હમ હમ. હે,
હમ,
હા. હમ.
બરોબર.
હા, એ- એટલે બીજી આવી એના શું પ્રોબ્લેમ થયો?
એને બીજે જવું તો અમારે ત્યાં લીધે મા મા બાપે આપણું ઘર.
અચ્છા, એટલે બીજી એના સંબંધ હતા, આડા સંબંધ હતા.
હમ, આપણે એવું કોઈનું પણ ખરાબ કેમ બોલવું પડે?
<laughs> હાજી.
બ્રાહ્મણ થી ખરાબ કોઈનું બોલવું જ નહીં કોઈ.
ના, નો બોલાય, નો બોલાય. આપણે આપણે કર્મકાંડી બ્રાહ્મણ ગણાય, આપણે થોડું ખોટું બોલાય.
આપણા મોઢામાં ખરાબ, ના ના, આપણા મોઢામાંથી ખરાબ નીકળે નહીં.
હા હા. તો કે- એમને કેટલો સંબંધ, કેટલો સમય રહી હતી?
એ પહેલી રહી હતી એમ તો બે વર્ષ રહી હતી પહેલી, પછી છ મહિના રહી ઓલી તો ખાવ.
હે,
હમ,
મ- પેલી તો ટકી હતી થોડુંક, હે ને?
હા, થોડી તકી હતી ને.
હમ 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 હમ. બરાબર બરાબર.
હમ,
નહીં તો એ નિભાવી લીધું હોત તો એમાં શું તકલીફ થઈ?
હે કોને?
પેલી હતી.
એના મમ્મીને થોડાક પૈસા જોતા હતા, પછી વાંયથી પાછળથી માગ્યા, પેલા માગ્યા તો વાંધો નહીં તમે, બરોબર.
હે હે. હા હા હા
હા, ભાઈ મેં કીધું ભાઈ પહેલેથી કીધું હોત તો અમે ક્યાં ના પાડીએ, બરાબર.
હા, સાચી વાત છે. પૈસા એટલે કેટલા જોતા હતા?
એટલે પછી પછી એને મમ્મીને એને બીજે કંઈક મળતા હતા એ વખતે, આજથી લગભગ આઠ દસ વર્ષ પહેલા, બે બે અઢી લાખ રૂપિયા એને બીજે આપતા હતા, એટલે આપણી પાસે પૈસા માગ્યા.
હમ હે.
હમ
હમ હમ.
બરોબર. એટલે આપણે ભાઈ તમને તો લઈ જોઈએ, લઈ જાઓ, વાંધો તમારા પૈસા.
ઠીક, એટલે એને પૂરું કરી નાખ્યું.
હા, એ તો કરી નાખવું પડે ને, દેખીતી વાત.
હમ. ના ના, સાચી વાત, સાચી વાત, એ તો બરાબર.
હા, એ તો પછી આ તો રોજ જમ હરે, રોજ માગ માગ કરે વારે ઘડી.
હે હા,
એ તો દેખીતી વાત છે ને.
સાચી વાત, સાચી વાત છે. હા હા હા.
હમ
ના ના, કઈ વાંધો નહીં તો. અને બીજામાં તો બીજામાં તો છ મહિને જ રોકાણી એમ ને?
હમ
હમ. એમાં તો એને જ નહોતું રહેવું.
હા, નતું રહેવું, નતું રહેવું. એને મમ્મી પપ્પા પરાણે આપણા ઘર બાર ને બધું જોઈને આપ્યું પરાણે.
હમ. હે.
હમ
હમ હમ હમ. તો હવે આપણે એક તો બ્રાહ્મણ, બીજું?
હમ બીજું આવે ઠક્કર.
બ્રાહ્મણ પછી ઠક્કર એટલે લુહાણા, બરાબર ને?
હા,
હા, પછી
પછી પટેલ હોય તો.
પટેલ, બરાબર બરાબર. પછી?
મૂળ સારી હોય હોય, જે સુથાર હોય, દરજી હોય, ચાલે.
પછી સુતાર, દરજી હોય છે.
હા, તો વાંધો નહીં.
એટલે ભાઈ દરજી નહીં, તમે ઇજ્જત વધારી હો. હે, સારું કહો.
હા ભાઈ, હું તો જો કઈ નાચ છે મતલબ નથી, સંસ્કાર હોય એ મહત્વનું હોય.
હા હા હા, ના ના, એ તો બરાબર છે. ના ના, એમ જ હોય ખરેખર તો.
હા હા
જો તમે તમે જે લઈ આવ્યા હતા એ કઈ કઈ જ્ઞાતિમાંથી લાવ્યા હતા પેલા બે કન્યા?
હા, બે બે બ્રાહ્મણ જ હતી બે.
હા લ્યો, બ્રાહ્મણ હતી તોય ટકી નહીં ને. હે, તો સ- હા, તો સંસ્કાર નો હોય તો એ કદાચ ગમે એની ઊંચી લાવશો તો એ થોડી રહેવાની છે, બરાબર ને?
હા, એટલે તો હું કઉ છું. હા હા, એ તો હું કઉ છું કઉ છું.
હા, અને એ ઊંચી નીચી તો આપણે બનાવેલી, કાંઈ થોડી બ- ઉપરથી બનીને આવે છે.
હા, ભગવાને ક્યાં બનાવ્યું છે? ભગવાન તો બધા સબ સરકાર માં.
હા, તો તો પછી તો પછી હમ હમ. બરાબર બરાબર છે. કાંઈ વાંધો નહીં, હાલો ને આપણે બે દીકરાનું ગોઠવીએ, આપણે બે ના ફોટા મોકલો, આપણે યુટ્યુબમાં મૂકી દઈએ, બરાબર ને?
હા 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 ઓકે.
નીચે નામ બામ લખીને મોકલજો, બરાબર ને?
હા, ઓકે.
એટલે આપણે બે ના ફોટા ને એવું બધું મેલી દઈશું, બરાબર ને?
હા હા હા, વાંધો ઓકે.
ભલે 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 ભલે, વાંધો નહીં.
એ ઓકે, હા.
એ હા, એ હા.
એટલે ભાઈ ફોન
શું છે ભાઈ?
નહીં કશું કરે. નરું ફોન અઘરી પાછું બધું કહી દેશે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.